હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ફક્ત પંદરથી વીસ મિનિટમાં ટેસ્ટફુલ લીલા ચણાનું શાક કેવી રીતે બનાવવું એની recipe શેર કરીશ. હમણાં શિયાળાની મોસમમાં માર્કેટમાં ઘણા સરસ લીલા ચણા મળે. લીલા ચણાની ઉપર દળેલું મીઠું નાખીને મગફળીની જેમ શેકીને પણ ખાઈ શકાય. લીલા ચણા શરીર માટે પણ ઘણા ફાયદાકારક છે, માટે એને લઈને બનાવેલી દરેક વાનગી હેલ્ધી કહી શકાય. તો ચાલો આજની આ ખૂબ જ મજેદાર recipe શરૂ કરીએ. શાક બનાવવા માટે મેં અહીં બે કપ ભરીને ફોલેલા લીલા ચણા પાણીમાં પલાળીને રાખ્યા છે. આ રીતના લીલા ચણા માર્કેટમાં મળે એ લાવીને શાક બનાવવા માટે એને ફોલીને અંદરના દાણા કાઢી લેવા. શાક બનાવવા માટેની આ તૈયારી પહેલેથી જ કરી દઉં તો પણ ચાલે, એટલે કે જ્યારે ટાઈમ હોય ત્યારે ચણા ફોલીને એક કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં મૂકી દેવા, કારણ કે ફોલેલા ચણા ચારથી પાંચ દિવસ સુધી કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં રાખી શકાય, બિલકુલ ફ્રેશ રહે છે. અને જ્યારે શાક બનાવવું હોય ત્યારે કલાક પહેલાં ફ્રીઝમાંથી કાઢીને હુંફાળા પાણીમાં પલાળી દેવા. એની સાથે બાકીની સામગ્રીમાં ત્રણ નાની સાઇઝના કાંદાની છાલ કાઢીને પાણી વડે વોશ કરી લીધા અને બે મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. કાંદા અને ટામેટાને હેન્ડી ચોપરમાં ઝીણા ચોપ કરી લઈશું. શાકનો મસાલો કરવા માટે લીલા લસણની ચાર પલોળ, બે નંગ તીખા લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. લીલા લસણને રફલી કાપી લઈશું. લીલા ચણાને હમણાં થોડી મિનિટ માટે પાણીમાં રાખીને પછીથી એને ચાળણીમાં કાઢી લઈશું. હવે એક નાની સાઇઝનું મિક્સર જાર લીધું છે, એમાં કાપેલા મરચાં અને આદું નાખીને એને ગ્રાઇન્ડ કરીશું. હવે એ જ મિક્સર જારમાં લીલું લસણ રફલી કાપી લીધું છે, એ નાખીને એને પણ સાથે ગ્રાઇન્ડ કરીશું. હવે છેલ્લે એમાં એક ટીસ્પૂન જેટલા સફેદ તલ અને બે ટેબલ સ્પૂન સૂકું કોપરું નાખીને એને પણ સાથે ફેરવી લઈશું. શાકનો મસાલો રેડી છે. તો હવે આગળના સ્ટેપમાં શાક બનાવવા માટે એક નાની સાઇઝનું પ્રેશર કુકર લઈને સ્ટવ ઉપર ગેસ ફ્લેમ ઓન કરીને ગરમ કરવા માટે મૂકીશું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને પ્રેશર કુકરમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ નાખીશું. તેલ સાધારણ ગરમ થાય એટલે એમાં અડધી ટીસ્પૂન જીરું, બે ટુકડા તજ અને ચાર લવિંગ નાખીશું. એને થોડી સેકન્ડ માટે સાંતળી લીધા બાદ હવે એમાં ઝીણા ચોપ કરેલા કાંદા નાખીશું. કાંદાને ચારથી પાંચ મિનિટ માટે કન્ટિન્યુ હલાવતા રહીને સાંતળી લીધા બાદ હવે એમાં ઝીણા ચોપ કરેલા ટામેટાં નાખીને મિક્સ કરીશું અને એને પણ હલાવતા રહીને સાંતળીશું. અને થોડી સેકન્ડ પછી એમાં મિક્સર જારમાં વાટીને રેડી કરેલો લીલો મસાલો ઉમેરીશું.
સાથે એમાં એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન તીખું લાલ મરચું, પાંચ ટીસ્પૂન હિંગ અને એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખીશું. હવે સૂકા મસાલાને પણ કાંદા ટામેટાના મિશ્રણમાં મિક્સ કરીને જ્યાં સુધી એમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી સાંતળી લઈશું. એકથી બે મિનિટ જેવી થઈ એટલે મસાલા સાંતળાઈ ગયા અને એમાંથી તેલ છૂટું પડી ગયું. હવે એમાં સ્વાદ પ્રમાણે દોઢ ટીસ્પૂન મીઠું નાખીશું. સાથે એમાં લીલા ચણા નાખીને સારી રીતે મિક્સ કરીશું. મિક્સર જારમાં અડધો કપ જેટલું પાણી નાખીને હલાવી લીધું હતું. થોડી સેકન્ડ પછી એ અને બીજું એક કપ પાણી નાખીશું. જરૂર પ્રમાણે એમાં બીજું અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. હવે આ ટાઈમ પર પ્રેશર કુકરમાંનું પાણી એકવાર ટેસ્ટ કરી લઈશું. પાણીમાં મીઠું ઓછું લાગે છે માટે પાંચ ટીસ્પૂન જેટલું નાખીને મિક્સ કરીશું. ત્યારબાદ હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને લો ટુ મીડિયમ ફ્લેમ પર એમાં પાંચથી છ વિસલ આવે એટલે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. કુકરમાં છ વિસલ આવી એટલે ગેસ ફ્લેમ ઓફ કરી દીધી હતી અને હવે એમાંનું પ્રેશર ઓછું થઈ ગયું છે માટે એનું ઢાંકણ ખોલીને શાકને ચેક કરીશું. શાકમાંના ચણા સારી રીતે બફાઈ ગયા છે. માત્ર દસથી પંદર મિનિટમાં જ આ શાક પ્રેશર કુકરમાં રેડી થઈ ગયું. હવે એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર નાખીને મિક્સ કરીશું અને ત્યારબાદ એને સર્વ કરવા માટે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. સુપર ટેસ્ટી લીલા ચણાનું શાક સર્વ કરવા માટે રેડી છે. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવા આ શાકનો ટેસ્ટ એવો લાજવાબ છે કે એકવાર ખાઈને મોઢામાં સ્વાદ રહી જાય. અને આ રીતે તમે લીલા ચણાનું શાક બનાવશો તો ઘરમાં બધા જ વખાણ કરીને ખાશે. હોટેલ કે રેસ્ટોરન્ટના શાકનો ટેસ્ટ ભૂલાવી દે એવી આ લીલા ચણાના શાકની recipe તમે એકવાર ચોક્કસ ટ્રાય કરો. અને જો તમને મારી આ recipe પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. તેમજ ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી recipe નું નોટિફિકેશન મળતું રહે. ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી eat healthy and stay healthy.
Been so long, oh, been so long. Why you keeping me waiting?